નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Mehsanaની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂતોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોશું ખેતીમાં આંતરખેડમાં ઉપયોગી એવા હાથથી ચાલતું સાધન એટલે કે હાથ કરબડી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Mehsana દ્વારા છેલ્લા 15 વર્ષથી Mehsana જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પ્રથમ હરોળના નિદર્શન અંતર્ગત હાથ કરબડી સાધન અલગ અલગ પાકોમાં આપવામાં આવે છે. જેથી ખેડૂત મિત્રો હાથ કરબડી સાધનના ઉપયોગથી ઊભા પાકોમાં આંતરખેડ અને નિંદામણ ખેતી કાર્ય વાંકા વળ્યા વગર ઊભા ઊભા સહેલાઈથી તેમજ સમય અને શ્રમમાં પણ ઘટાડો કરી શકે છે.
હવે જ્યારે ખેડૂત મિત્રો મૃદાચ્છાદન કરે એટલે કે કાચી વરાપ, આપણી જમીનની અંદર જ્યારે કાચી વરાપ હોય ત્યારે જમીનમાં વા તિરાડો પડી હોય, બરાબર. વા તિરાડોથી શું થાય કે તમે જે પિયત આપેલું છે એ પિયત છે સૂર્યપ્રકાશની હાજરીમાં કિરણો પડે જમીન ઉપર, એટલે એ ભેજ છે અને કાર્બન છે, ઓર્ગેનિક કાર્બન, એ ક્યાં જાય છે? હવામાં ઉડી જાય છે, બરાબર. તો આવી વા તિરાડો પડી હોય, કાચી વરાપ હોય, જમીનમાં આછા પાતળો ભેજ હોય ત્યારે આપણે આમાં રાપનું સેટિંગ આવે અને ખપ્પા તમારે જે જમીનમાં અલગ અલગ જમીન પ્રમાણે રાપનું સેટિંગ કરવું હોય તો રાપનું પણ થઈ શકે છે અને ખપ્પાનું સેટિંગ કરવું હોય તો ખપ્પાનું સેટિંગ એ કરી અને આ જે વા તિરાડોને ક્રેક કરી બુરાઈ જવાઈ જોઈએ, જેથી કરીને તમે જે પિયત આપ્યું છે એનો ભેજ છે એ જમીનમાં લાંબો સમય સુધી જળવાઈ રહે. બીજો ફાયદો શું થાય છે કે જ્યારે જમીનમાં આંતરખેડ કરો, છીછરી ખેડ કરો 2 થી 3 ઇંચની, એટલે જે તંતુમૂળ છે, ખાનારા તંતુમૂળ, એની આજુબાજુમાં પણ હવાની અવર જવરમાં વધારો થાય, એટલે એ તંતુમૂળ છે એ સરળતાથી પોષક તત્વો છે જમીનમાંથી લઈ શકશે, બરાબર. એટલે એનો વિકાસ પણ છોડનો સારો થાય. અને ત્રીજો ફાયદો એ થાય કે આપણે જ્યારે કાચી વરાપ હોય ત્યારે સફેદ તાતણા જેવું બે પાંદડાવાળું ખહલું જમીનમાંથી ઉપર આવવાની કોશિશ કરતું હોય, તેવા કાચી વરાપે જો તમે આ રાપ કે ખપ્પો હાંકી દો તો બે પાંદડાવાળા ખહલાની અંદર ફૂલ અવસ્થા અને બીજ અવસ્થા એવી હોય નહીં, જેથી કરીને નાની જ ઉંમરમાં નિંદામણનો કંટ્રોલ થઈ જાય, બરાબર. એટલે ત્રણ ફાયદા છે આપણે આ છીછરી ખેડ કરવાથી પ્રાકૃતિક ખેતીમાં, બરાબર. એટલા માટે ખેડૂત મિત્રોને આ નિદર્શન હેતુથી આપણે આ વિલહો રાખેલી છે, જેથી ખેડૂત મિત્રો પોતાના ખેતરમાં નાની એવી ખેતી હોય તો પોતાની જાત મહેનતથી સરળતાથી ખેતી કરી શકે, બરાબર, આંતરખેડ. હવે આની અંદર જોઈએ ને તો આપણે આ જે ખપ્પો છે એ ખપ્પાનું લેવલ પણ તમે એડજસ્ટ કરી શકો એવું છે, બરાબર. આ વ્હીલની સાઈઝ 18 ઇંચની છે અને આ 1.5 ફૂટનું હેન્ડલ છે, બરાબર, 16થી 18 ઇંચ જેવું, બરાબર. એટલે સરળતાથી તમારી હાઇટ પ્રમાણે તમે એડજસ્ટ કરવું હોય તો પણ આ જે હોલ છે એમાં તમે એડજસ્ટ કરીને હાઇટ પ્રમાણે તમે તમારી રીતે અનુકૂળ કરી શકો. લીટીમાં વાવેતર કરવાનું કહેવામાં આવે છે, બરાબર, પેરીને, બરાબર, જેથી કરીને પૂખણીયું વાવેતર હોય એમાં તમારે નિંદામણું ચૂંટ્યું હોય તો પણ તમે ચૂંટી શકો નહીં, પણ જો તમે પેરીને વાવેતર કરેલું હોય તો સરળતાથી બે લાઈન વચ્ચેના પાટલાની અંદર તમે રાપડી કાઢી શકો, બરાબર.
પહેરીને.
એટલે પેરીને વાવેતર કરવાના 2 થી 3 ફાયદા છે. એક તો એક સરખી ઊંડાઈએ જાય એટલે જમીન હારે પકડ પણ સારી એવી જાળવી શકે. બીજું કે વાવાઝોડું જેવું આવે તો લીટીએ લીટીએ પવન આ બાજુથી આવે તો સામેની સાઈડમાં નીકળી જાય એટલે નમી પડે નહીં. અને ત્રીજો ફાયદો એ છે કે આપણે કાચી વરાપે તમારે આંતરખેડ કરવી હોય, છીછરી ખેડ કરવી હોય તો પણ આની મદદથી તમે કરી શકો. એટલે પ્રાકૃતિક ખેતીની અંદર તમારે આ 6 ઇંચનું પાસિયું છે અને આ 11 ઇંચનું પાસિયું છે, બરાબર. એટલે આપણે જે વાવેતર કરો તમે કોઈ પણ પાકનું, બરાબર, તો એમાં તમે જેટલી ઓલી જગ્યા હોય એ પ્રમાણે તમે કોઈ પણ રાપ છે એનું એડજસ્ટ કરી શકો, બરાબર.